ભાભરના એક માલતીબેન મહિલાને ત્રણ ઈસમોએ મળીને હની ટ્રેપ કરતા ચાર વિરુદ્ધ ફરિયાદ. કાંકરેજ તાલુકાના માંડલાના રહીશ વિદ્યા સહાયકને ફસાવી રૂપિયા એક લાખની માંગણી કરી ભાભરના એક વિસ્તારમાં રહેતી બહુચર્ચિત પરિણીત મહિલા માલતીબેન એક યુવકને મોબાઈલ ઉપર કામણ કરતા યુવકને આ માલતીબેન નામની મહિલાની ચુંગલમાં ફસવાનો વારો આવ્યો હતો. ભાભર પોલીસ સ્ટેશને ફરિયાદી ચૌધરી સચિનભાઈ ભગવાનભાઈ, ઉંમર વર્ષ આશરે પચીસ, તે રાધનપુર તાલુકામાં કરાર આધારિત વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવે છે. તે તેના ફ્રેન્ડ સર્કલ ગ્રુપમાં જોડાયેલ, તેમાંના એક મોબાઈલ નંબર નવ શૂન્ય પાંચ ચાર શૂન્ય એક બે આઠ એક ત્રણ ઉપર સંપર્ક થતાં આ ગ્રુપમાં નંબર ધરાવનાર માલતીબેન નામની મહિલા સાથે વાતચીત દરમિયાન તે મહિલાએ પોતાનું નામ ઓળખાણ આપી ફરીથી વારંવાર વાતચીત થતાં બંને વચ્ચેનો પરિચય વધ્યો અને તે શિક્ષક ભાભર આવતો હતો, જે દરમિયાન આ માલતીબેન મહિલાને ફોન કરતો તો આ માલતીબેન મહિલા તેના ઘરે શિક્ષકને બોલાવતી અને તે શિક્ષક તેમના ઘરે મળવા માટે જતો હતો. ત્યારે ગત તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ આ શિક્ષક સવારના રાધનપુર હાજર હતો, ત્યારે શિક્ષકના મોબાઈલ ઉપર આશરે સવારે નવ ચાલીસના સમયે અજાણ્યા મોબાઈલ નંબર નવ નવ બે ચાર ત્રણ સાત ચાર ચાર સાત નવ દ્વારા કોલ આવતા સામેથી શિક્ષકને કહેલ કે તમે ભાભરથી શાકભાજીવાળા બોલો, તો શિક્ષકે રોંગ નંબર કહી ફોન કાપી દીધો હતો. ત્યારબાદ ભોગ બનનાર યુવકે તેની પરિચિત માલતીબેન મહિલાને ફોન કરેલ હોય, ત્યારબાદ આરોપી માલતીબેન મહિલાએ ભોગ બનનાર શિક્ષકને ફોન કરી જણાવેલ કે ભાભર તેના ઘરે એકલી હોય અને ભાભર આવવા જણાવેલ, જેથી ફરિયાદી તેના મોટરસાયકલ ઉપર ભાભર આવી તેની પરિચિત માલતીબેન મહિલાના ઘરે જઈ આ શિક્ષકને મહિલાએ તેના ઘરના ઉપરના માળે રૂમમાં લઈ જઈ વાતચીત કરી શારીરિક અડપલા કરી શિક્ષકના કપડાં કઢાવી નાખ્યા. જે દરમિયાન રૂમના દરવાજા ખુલ્લામાંથી ત્રણ યુવાન શિક્ષક સાથે ઝપાઝપી કરી શૂટિંગ કરી માલતીબેન મહિલા સાથેના ફોટા વાયરલ કરવાની ધમકી આપી એક લાખ રૂપિયાની માંગણી કરતા શિક્ષકે ભાભર પોલીસ સ્ટેશને એક મહિલા માલતીબેન સહિત કાદર અહેમદ મીર રહે ઉચોસણ તાલુકા સુઈગામ, વિક્રમસિંહ ભરતસિંહ રાઠોડ રહે ભાભર જૂના, ભરતસિંહ ભીખુભા રાઠોડ રહે ભાભર જૂનાવાળા વિરુદ્ધ ફરિયાદ આપતા ભાભર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.